કેળા એકદમ સહેલાથી મળી આવતું ફળ છે અને કેળાનો ઉપયોગ શામાં થાય છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આમ તો કેળાનો ઉપયોગ વધારે પડતો છે, પણ જ્યાં વધારે પડતું આપણે જ્યાં ઉપયોગ કરી શકીએ એ બાબતની હું ચર્ચા કરીશ. આમાં શું કેલ્શિયમ, મેગ્નેશિયમ એવું વધારે હોય છે અને શું સસ્તું ફળ છે. એટલે ઘણી વખત શું છે કે મોટી ઉંમરના જે લોકો હોય ને એમનામાં શું કેલ્શિયમની કમી થતી હોય છે. અમુક બહેનોમાં બી 35 પછી કે કમી દેખાતી હોય છે. તો આ લોકોએ શું હાડકાં દુખતા એવું ફરિયાદ કરતા હોય, સાંધામાં દુખાવો થતો હોય, આમ તો કોઈને પણ થાય તો એ લોકોએ શું એક તો કેલ્શિયમની જરૂરિયાત કેવી રીતે પૂરી કરાય, તો એક ગ્લાસ દૂધ અને એક કે બે કેળા તમે રેગ્યુલર ચાલુ રાખો, પણ ઓછામાં ઓછું 15થી 20 દિવસ ચાલુ રાખો, પછી એની અસર જુઓ. પછી તમને ધીરે ધીરે અંદર શરીરમાં એક તાજગી આવશે, તાકાત બી આવશે. તો આ એક કેળાનો પહેલો જ ઉપયોગ. તો આવું કંઈ લાગે તમને શરીરમાં થોડી તમને ઉણપ લાગે કેલ્શિયમની કે અમુક થાક થકાવટ લાગે, તો એક ગ્લાસ દૂધમાં એનો ઉપયોગ કરી શકાય છે. બીજો એક ઉપયોગ છે આ કેળાનો કે અમુક શું છે કે નાના બાળકો હોય, આપણે જે અમુક વિકાસ ઓછો થતો હોય, આપણને એવું લાગે કે વિકાસ ઓછો છે, તો એ લોકોએ પણ એક ગ્લાસ દૂધ અને એક કે બે કેળા રેગ્યુલર ચાલુ રાખો 3-3 મહિના, પછી એનો અસર જુઓ. તો શું છે અમુક ટાઈમ પછી એમનામાં ચોક્કસ વિકાસ દેખાશે. અને દુબળા પાતળા જે બાળકો હોય એમને તો આ ઉપયોગ કરવો જ જોઈએ. અને ઘણી વખત તો એવું હોય કહેવાય છે કે અમુક દુબળું શરીર હોય એ લોકોએ બી આ ઉપયોગ કરવો જોઈએ. તો આ બીજો ઉપયોગ છે. પછી એક ત્રીજો ઉપયોગ કેળાનો આપણે કરી શકીએ છીએ, તો કે શું ઝાડા થતા હોય, તો ઝાડા થતા હોય ત્યારે શું આપણે આમ તો આપણે જે આપણું જે ભોજન હોય, શાક રોટલી દાળ ભાત એ બધું હોય, એ બધું બંધ રાખવાનું. કેમ કે ઝાડા થતા હોય, પાણી જેવા ઝાડા થતા હોય ત્યારે શું કે પાણી તો જેટલું બને એટલું વધારે પીવા જોઈએ. હવે પાણીમાં તમે શરબત બી પી શકો છો, જેટલું બને લિક્વિડ ચાલુ રાખો. એનાથી શું તમારામાં પાણીની ઉણપ ઓછી નહીં થાય, ડિહાઇડ્રેશન નહીં થાય, એટલે મોતનું જોખમ ટળી જાય. તો પછી બીજું એક લેવા જેવું જો ફળ હોય તો કેળા લો. શરૂઆતના 1-2 દિવસ તો કેળા જ લેવા જોઈએ, પછી ત્રીજા ચોથા દિવસથી તમે ગમે તે લઈ શકો છો. પણ શરૂઆત જે દિવસ ઝાડા થતા હોય ને એ 2 દિવસ તો તમે કેળા અને જે તમારો આહાર છે એ બધું બિલકુલ બંધ કરી દો. એમાં ફક્ત દહીં અને ભાત, આ બે જ વસ્તુ ચાલુ રાખો. તો શું 2 દિવસમાં, 1 કે 2 દિવસમાં તમને કોઈ પણ દવાખાનામાં બી જરૂર પડતી નથી, અમુક ટેબ્લેટ્સ લેવાની બી જરૂર થતી પડતી નથી અને તમે ઘરે ને ઘરે સારા થઈ ગયા છો. તો એક ઝાડામાં આનો ઉપયોગ કરવો જોઈએ. કોઈ બી પાણી જેવા ઝાડા થતા હોય, પણ વધારે પાણી જેવા ઝાડા થાય તો શું એ મેડિકલ સારવાર બી જરૂરી હોય છે, કેમ કે ડિહાઇડ્રેશનને લીધે મોત બી થતા હોય છે. તો આ શું એક ઘરેલું ઉપચાર કહેવાય, તો તમે કરી શકો છો. બીજું એક શું કહેવાય છે કે જે ડાયાબિટીસના દર્દીઓ હોય છે ને, જેને હાઈ વધારે પડતો ડાયાબિટીસ રહેતો હોય, એ લોકોએ શું કેળાનું આમાં શું એક ગળપણ હોય છે, તો થોડું બને ત્યાં સુધી એવોઇડ કરો તો સારું. આમ તો ઓછા માત્રામાં લો, આ કુદરતી ગળપણ હોય છે તો વાંધો નથી આવતો, પણ જે વધારે જેને ડાયાબિટીસ રહેતો હોય અને તો વધારે માત્રામાં તો ના જ લેવાય. પછી જે લોકો શું વજન કંટ્રોલ કરવા માંગતા હોય છે તો આમાં કેલરી વધારે હોય છે. એકાદ કેળામાં તમને 50-50 કેલરી મળી જતી હોય છે, સમથિંગ એની આસપાસ, કે અંદાજિત કહીએ, કેમ કે બધું તો પૂરેપૂરું માપ ના હોય. તો શું જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકોએ શું છે કે એટલીસ્ટ એક વખત કેળાનું એવોઇડ કરો તો વધારે સારું. એટલે બે જ રીતે વિચારવાનું જરૂરી છે. એક તો તમારા શરીરમાં જ્યારે ડાયાબિટીસ વધારે લેવલ પર રહેતું હોય ત્યારે, અને તમારે જ્યારે વજન મોટાપું બહુ હોય, તમારા શરીરમાં તમે બહુ મોટાપા હોય અને તમે કેલરી ડાયટ પર જતા હોય, તમારે કેલરી ઓછી કરવી હોય ત્યારે આ ફળની જગ્યાએ તમે સફરજન લઈ શકો છો, કારણ કે સફરજનમાં શું થોડું ઓછું કેલરી હોય છે. તો આ રીતે એક સસ્તું અને સારું ફળ કેળા વિશે આપણે વાત કરી. કાચા કેળામાં વાંધો નહીં આવતો, કેમ કે કાચા કેળામાં શું છે કે કોઈ કેલરી વધારે હોતી નથી અને કોઈ ગ્લુકોઝ બી વધારે હોતો નથી, એટલે એ કાચા કેળાની શાક તો આપણે બને ત્યાં સુધી કોઈ પણ લઈ શકે છે. પાકા કેળામાં અમુક ડાયાબિટીસને અમુક વજન વધારેવાળા જે વજન ઘટાડવા માંગતા હોય એ લોકો થોડું વિચાર કરી શકે. બાકી તો કેળો છે ને વજન વધારવું હોય ને એના માટે તો બહુ જ ફાયદો છે આ કેળામાં, કેમ કે કેળામાં અમુક એવા તત્વો આવેલા હોય છે. તો એક ટૂંકા સમય આપણે આટલું કેળા વિશે વાત કરી શકીએ છીએ. જે જરૂરી ઉપયોગો છે એ તમને મેં કીધા, બાકી તો ડિટેલમાં તમે જઈ શકો છો શું શું એમાંથી મળે છે. સારું, ત્યારે બીજા વિડીયોમાં મળીશું. નેક્સ્ટ.